તો જય માતાજી મિત્રો, બધાને શુભ સવાર. તો મિત્રો, વાગી ગયા છે હવે સવારના 8:30. તો ચાલો હવે પહેલાં નાની બેનને નિશાળ મૂકતો આવું, પછી આપણે આવીને વિલોગ આગળ વધારીએ. તો મિત્રો, વિલોગ જોતા રહેજો. કે આજે મિત્રો વિલોગ તો મિત્રો કાલનો એડિટિંગ કર્યો નથી, કારણ કે કાલ થાકી ગયો હતો, એટલા માટે મિત્રો સૂઈ ગયો હતો. તો ચાલો મિત્રો, હવે જલ્દીથી પહેલાં મૂકી આવું, પછી નાસ્તો પાણી કરી પછી મિત્રો વિલોગ એડિટિંગ કરવાનો છે અને અપલોડ કરવાનો હજી બાકી છે. કાલે પછી સૂઈ ગયો હતો, થાકી ગયો હતો એટલે, અને થોડું ઘણું કામકાજ હતું. તો ચાલો મિત્રો, હવે ટીવીએસ કાઢો બારે ને પેલા મૂકી આવું નિશાળે. તો મિત્રો, હવે વાગવા આવ્યા છે મિત્રો સવારના, મિત્રો બપોરના 11 જેવું થવા આવ્યું છે. તો મિત્રો, થોડી ઘણી વાર છે, 10એક મિનિટ, 15 મિનિટની. તો મિત્રો, હવે એક કામ છે એટલા માટે હું ને કાકા બે જાય છે બહાર. તો મિત્રો, પછી આવીને આપણે વિલોગ આગળ વધારતા રહીશું. તો મિત્રો, વિલોગ જોતા રહેજો. તો એક કામ છે એ પતાઈ આવી પૂરું કરી દઈ. તો મિત્રો, આવ્યા હતા, હું ને કાકા બે ગેરેજમાં બેઠા હતા. શેરુને લઈ આવ્યા હતા મિત્રો, થોડીક વાર બેઠા હતા. તો શેરુ અહીંયા મિત્રો હૂતો હે. તો ચાલો મિત્રો, હવે કામ પૂરું કરતા આવી, પછી મિત્રો આ આવીને વિલોગ આગળ વધારશું. તો વિલોગ જોતા રહેજો. તો ચાલો, હવે ટીવીએસ બહાર જ પડ્યું છે, તો કામ કરી આવી. કાકા ગયા છે ઘરમાં પાણી પીવા. તો ચાલો, વિલોગ જોતા રહેજો.
તો મિત્રો, થોડુંક કામ પતાવી નાખ્યું છે. તો મિત્રો, એક કામ હતું એ પૂરું થઈ ગયું છે. અમે ગયા હતા બારે, હું કાકા બે. તો મિત્રો, હવે આવી ગયા છીએ. તો મિત્રો, હવે આવ્યો તો ગેરેજમાં શેરુને લેવા માટે, કારણ કે એના ગેરેજમાં મૂકીને વયા ગયા હતા, કે હુઈ ગયો તો શેરુ. તો મિત્રો, બપોરે જવું હતું એટલા માટે પછી મૂકીને વયા ગયા હતા. શેરું હુઈ ગયો તો હવે આવ્યો હતો. તો મિત્રો, વાગી ગયા છે બપોરના 1:30 જેવું થઈ ગયું છે, 2 વાગવા આવ્યા છે. તો ચાલો મિત્રો, હવે જમવાનું હજી બાકી છે, તો હવે થોડુંક આને ખાવાનું બાકી છે, તો આને થોડુંક ખાવાનું દઈ દઉં ને હું જમી લઉં, પછી થોડોક આરામ કરી લઈએ મિત્રો. પછી હજી કામ તો હજી બપોર પછી પણ છે. તો મિત્રો, પછી આપણે વિલોગ ધીરે ધીરે આગળ વધારતા રહીશું. તો આવ્યો તો શેરુને લેવા, તો શેરુને લઈ જાઓ ઘરમાં. તો મિત્રો, ઉઠી ગયો છે, ત્યાં ખાવાનું તો રાખ્યું જ છે મિત્રો. તો હવે શેરું ખાય છે, તો ચાલો હવે લઈ જાઓ એને ઘરમાં, પછી હું જમી લઉં. તો ચાલો મિત્રો, લાઈટ કરી દો બંધ ને. તો મિત્રો, આવી ગયા છીએ. આ ટીવીએસ અહીંયા રાખ્યું છે અને શેરુને લેવા આવ્યું. અરે શેરુ, શેરુ ઊભો થા. તો ચાલો મિત્રો, વિલોગ જોતા રહેજો.
તો મિત્રો, હવે આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, હવે વાગી ગયા છે મિત્રો સાંજના 10:30 જેવું થઈ ગયું છે. તો મિત્રો, વિલોગ આગળ વધારું છું. તો મિત્રો, થોડું કામકાજ હતું એટલા માટે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો અને બપોરે મિત્રો જમીને પછી હું સૂઈ ગયો હતો, કારણ કે મિત્રો મને માથું દુખતું હતું એટલા માટે સૂઈ ગયો હતો થોડુંક જમીને. તો મિત્રો, પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈને મિત્રો થોડીક ખરીદી કરવા માટે ગયો હતો, તો એટલા માટે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો ને મિત્રો થોડું ઘણું કામકાજ હતું તો એ કામકાજમાં લાગી ગયો હતો, એટલા માટે પછી આગળનો વિલોગ નહોતો વધાર્યો. તો મિત્રો, પછી ટાઈમ થઈ ગયો હતો એટલે પછી હું દૂધ લેવા ગયો હતો. મારા મમ્મી આવ્યા હતા, એને પણ વસ્તુ લેવાની હતી એટલે પાછા મારા ભેગા આવ્યા હતા. તો મિત્રો, દૂધ લેવામાં આજે થોડુંક મોડું થઈ ગયું હતું. તો મિત્રો, દૂધ લઈને આવીને પછી જમવા બેઠા હતા, એટલા માટે વિલોગ અત્યારે મોડો આગળ વધાર્યો છે. તો મિત્રો,
પછી દૂધ લઈને આવીને હવે જમીન મિત્રો ગેરેજમાં આવ્યો હતો. તો ચાલો મિત્રો, ટીવીએસ અંદર રાખી દો. આજે થઈ ગયું છે બહુ મોડું, કારણ કે વાગી ગયા છે સાંજના 10:30 જેવું થઈ ગયું છે. હમણાં થોડીક વાર છે 11માં. તો મિત્રો, હવે ટીવીએસ જલ્દીથી અંદર રાખી દઉં, પછી વિલોગ આપણે કરીએ પૂરો, કારણ કે આજ મોડું થઈ ગયું છે. અને પછી કાલે સવારમાં નિશાળે મૂકવા જવાની છે અને નાની બેનને, પછી મોડું થઈ જાય છે સવારે ઉઠવામાં. તો ચાલો મિત્રો, હવે ટીવીએસ પહેલાં અંદર લઈ લઉં, પછી આપણે વિલોગ આગળ વધારીએ. તો મિત્રો, હવે ટીવીએસ અંદર લઈ લીધું છે. તો ચાલો મિત્રો, વિલોગ હવે અહીંયા પૂરો કરું છું. જો મિત્રો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો વિલોગને, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે જાઉં છું ઘરમાં, લાઇટ કરી દઉં બંધ ને ગેરેજ બે તાળા મારી દઉં ગેરેજમાં. તો ચાલો મિત્રો, પછી હવે વ્લોગ એડિટિંગ કરવાનો છે અને અપલોડ કરવાનો છે. એડિટિંગ તો થઈ જશે લગભગ, અપલોડ નહીં કરું, કાલ સવારમાં કરીશ, પછી મોડું થઈ જાય મિત્રો, 1-2 વાગી જાય છે એટલા માટે. તો ચાલો મિત્રો, કરું છું વ્લોગ પૂરો. તો મિત્રો, બે તાળા મારી દીધા છે.